સેવા પખવાડિયું અંતર્ગત ખેરગામ તાલુકાના વાડ ગામે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતી. વાડ ગામના ભાજપ અગ્રણી દિનેશભાઈ પટેલના નિવાસસ્થાને આ બ્લડ કેમ્પ યોજાયો હતો. ગામના સરપંચ પતિ ચેતન પટેલ, ગામના આગેવાનો સંદીપ પટેલ સહિતના અનેક યુવાનો આ બ્લડ કેમ્પમાં જોડાયા હતા. બ્લડ કેમ્પ સફળ થાય તેના માટે નવસારી જિલ્લા માજી પ્રમુખ ભીખુભાઈ આહિર, ખેરગામ તાલુકા ભાજપ પ્રમુખ લીતેશભાઈ ગામિત, ખેરગામ તાલુકા પંચાયત પ્રમુખ રાજુભાઈ પટેલ, ન્યાય સમિતિના અધ્યક્ષ પૂર્વેશભાઈ ખાંડાવાલા, ગૌરી ગામના સરપંચ પ્રકાશભાઈ પટેલ, વાવ ગામના ભાજપના આગેવાન મંગેશભાઈ પટેલ સહિતના અનેક આગેવાનો જોડાયા હતા અને ઉપસ્થિત રહી લોકોને બ્લડ આપવા પ્રોત્સાહિત કર્યા હતા.
કેટલા વાગે નીકળ્યા? કેટલા વાગે નીકળ્યા?
નહીં નહીં.
આવો સાહેબ.
જી સર.
હું દિનેશભાઈ પટેલ, વાડ ગામનો રહેવાસી છું. અમે આ બ્લડ કેમ્પનું આયોજન કરેલું પચીસ નવ બે હજાર પચીસના રોજ
હે હારો
લોકના હિત માટે રક્તદાનનું આયોજન માટે અમારા ચેતનભાઈ સરપંચ
સાથે બ્લડ કેમ્પ
કોના
સાથે બ્લડ કેમ્પનું આયોજન કરેલ હતું.
કરેલ દાદા હાજી હતા આપણને સાહેબ.
અમારા ગામડાના વિસ્તારના લોકો, આદિવાસી લોકો, નેવું ટકા આદિવાસી ગામમાં વસે છે. એ લોકોને આ બ્લડની જરૂર પડે ત્યારે મળતું નથી. એ એ આધારે અમે બ્લડ કેમ્પનું આયોજન કરેલું ને એ લોકોને સરળતાથી બ્લડ મળી રહે ને વલસાડ દ્વારા અમે
કોના માધ્યમથી આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે?
બ્લડ વલસાડ વલસાડ
વલસાડ બ્લડ કેમ્પ.
વલસાડ.
તમે બીજી પણ સેવાકીય પ્રવૃત્તિઓ કરો છો?
બીજી બીજી સેવાકીય પ્રવૃત્તિમાં આ લગભગ અગિયાર વર્ષ થઈ ગયા કે નોટબુકનું વિતરણ કર્યું. અમારા ગામની પાંચ સ્કૂલ છે, એમાં લગભગ છસો છસો પચીસ વિદ્યાર્થીઓ છે. એ લોકોને દસેક વર્ષથી મેં આ નોટબુકનું વિતરણ કરું. વળતા અમારા ગામમાં આદિવાસી લોકોના માટે કોઈ એક્સપાયર થઈ ગયા હોય તો એ લોકોના લાકડાની સુવિધા બધી આખા ત્રણ વર્ષથી મેં જ કરતો છું.
બીજા કોઈ લગ્ન પ્રસંગોમાં પણ તમે કંઈ મદદ કરો છો?
ના, મંદિર મંદિરવાળું મંદિરના એવા ઘણા કામ એવા અભી અત્યારે બી હમણાં ઊંચા બેડા મંદિર બનાવતા છે. અહીંયા વીસ ફૂટ સિમેન્ટ મેં હમણાં જસ્ટ હજુ આપી જ છે.
મતલબમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઘણા વર્ષોથી જોડાયા છો.
ઘણા વર્ષોથી, હા, સેવાકીય પ્રવૃત્તિ માટે પ્રવૃત્તિથી ઘણા વર્ષોથી જોડાયેલો છું.
જી સર.
જે આજ રોજ અમે વાડ કોળીવાડ ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન કરેલું હતું. રક્ત એવું છે, આજે ટેકનોલોજી ક્યાંની ક્યાં પહોંચી ગઈ છે, પણ રક્ત એક એવું વસ્તુ છે કે હજી સુધી એને કોઈ બનાવી નથી શક્યું. એને ફક્ત આપણે એક દાન કરીને જ મેળવી શકીએ છીએ. અને એવા કેમ્પો અમે અમારા ગામના આગેવાન અને હંમેશા સેવાકીય પ્રવૃત્તિમાં આગળ રહેતા એવા દિનેશભાઈ, મારા ગામના બીજા આગેવાન સંદીપભાઈ છે, મારા મિત્ર સુરજભાઈ, અમારા પાર્ટી પ્રમુખ લિતેશભાઈ, અમારા સાથી મહામંત્રી વિજયભાઈ જોડે મળીને આ એક સેવાકીય કાર્ય અમે કરી રહ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં યુવાઓ જોડાઈ રહ્યા છે. હવે ગામડાઓમાં પણ જાગૃતિ આવી રહી છે. ગામડાના લોકો પણ બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને લોકસેવામાં સહભાગી થઈ રહ્યા છે.
મહિલાઓએ બી પણ બ્લડ ડોનેટ કર્યું છે.
અમારા ગામમાં મહિલા લોકો પણ હવે જાગૃતિ આવી રહી છે. ગત વર્ષે અમારે અહીંયા વીસ જેટલા બહેનોએ રક્તદાન કર્યું હતું અને આ વર્ષે પણ કરશે એવી અમને ખાતરી જ છે.